લોકોની આ લાઈનો જન્મ, મરણ, લગ્ન રજિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટની કચેરી બહાર લાગી છે, કારણ કે જન્મ, મરણ, લગ્નના દાખલામાં અહીં સુધારો તો એક જ વખત થાય છે, પરંતુ ધક્કા અનેક ખાવા પડે છે. વારંવાર દાખલાઓમાં સુધારાના કારણે પરેશાન તંત્રએ હવે નિયમ બનાવ્યો છે, જે નિયમ પ્રમાણે જન્મ, મરણ અને લગ્નના દાખલામાં ભૂલ હશે તો એક જ વખત સુધારી શકાશે. જો કે આ નિયમથી પણ લોકો સહમત છે, પરંતુ ડોક્યુમેન્ટના નામે વારંવાર ધક્કા ખાવા પડતા હોવાની લોકોની ફરિયાદો છે.
सरनेम ऐड करवाने के लिए आया था फर्स्ट टाइम भी, पर इन्होंने पूरा डॉक्यूमेंट जो भी चाहिए, देखिए हम तो गुजरात के रहने वाले हैं नहीं, हमें हरिद्वार से रहने वाले हैं, पर इनको इतना फ़र्ज तो बनता है कि बाहर कंट्री के जो अपने राज्य से आए हैं उनकी हेल्प किया जाए। कोई भी डॉक्यूमेंट्स उनको बताना चाहिए ना कि भाई ये डॉक्यूमेंट्स लगता है वो लगाना ही चाहिए। तो हम यहाँ धक्के क्यों खाएं यहाँ पर? कोई भी अभी देखिए हमने फॉर्म फिल करके दिया था अंग्रेजी में, ठीक है ना, तो अभी ये क्या बोलते हैं कि गुजराती में फिल करके दो, यहाँ नहीं चलता। अगर यही वर्ड्स ये पहले बता दिया जाते तो हम धक्के क्यों खाते हैं यहाँ पर?
અહીંયા તકલીફ એટલી બધી થાય છે, ચાર ચાર પાંચ પાંચ ધક્કા ખવડાવે છે. ઘડીકમાં લાવો, ઘડીકમાં લાવો, લખ્યા પછી તે છતાં કે 14 નંબર બારી પાસે કે 15 નંબરમાં જાઓ, 15 વાર કે 16માં જાઓ. હવે ધક્કા ખવડાવવામાં હેરાન થઈ ગયા. 4 દિવસથી હેરાન થઈ ગયો છું. અટક સુધારવાનું છે, ભોઈ લખ્યું છે અને મોલીની જગ્યાએ મૌલી લખ્યું છે, એ સુધારવાનું છે. એ ત્રણ જાતની અટક ભોઈ સુધારવાની છે, પછી અટક સુધારવાની, નામ સુધારવાનું, કુમારને બદલે ભાઈ લખવાનું છે, એટલું સુધારવાનું છે. આજ પાંચ પાંચ છ છ ધક્કા ખાઉં છું.
મહત્વનું છે કે 2009માં રાજ્ય સરકારે પરિપત્ર બહાર પાડી દાખલામાં નામ બદલવાની મંજૂરી આપી હતી. નિયમ પ્રમાણે વારંવાર સુધારા થઈ શકતા હતા, પરંતુ આ નિયમથી પરેશાન મહાનગરપાલિકાએ ખુદનો નિયમ બનાવી લીધો, જેથી હવે એક જ વખત જન્મ, મરણ અને લગ્નના દાખલામાં ફેરફાર થઈ શકશે અને તે પણ નામની પાછળના અક્ષરો કે અટકમાં ભૂલ હશે તો નામ નહીં સુધરે. એટલે સુધારો કરવો છે તો સમજી વિચારીને કરવો પડશે, જેથી ભવિષ્યમાં પછતાવું ન પડે.
નામ બદલવાની વારંવારની અરજીઓથી હવે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા નવો નિયમ કરવામાં આવ્યો છે. જન્મ મરણના દાખલામાં હવે એક જ વાર સુધારો થશે. નામ તો નથી બદલાતું, પરંતુ નામ અને અટકમાં પણ હવે એક જ વાર સુધારો થશે, જેના કારણે અનેક નાગરિકોએ વેઠવાનો વારો આવશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.